ઝઘડિયા ખર્ચીની જીઆઈડીસીને જોડતા માર્ગમાં ભ્રષ્ટાચાર સાથે સીસી રસ્તાની ગુણવત્તા સામે સવાલો ઊભા કરીને 8.50 કરોડનો ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ સાથે ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી હતી.
આ રસ્તો છે 8 કરોડ ને 49 લાખનો. એ અડધો સીસી આરસીસી છે ખર્ચી સરદારપુરા અને બીજો ડામર છે. એમાં ગુણવત્તા ખરેખર એકદમ નબળી ગુણવત્તા છે. વરસાદ પડે તો અમારા ઘરમાં પાણી ઘૂસી જાય એવી પોઝિશન છે. સળિયા એક એક ફૂટના ટુકડા લાખ્યા છે, એક એક ફૂટ, 4, 5-5 ફૂટના ટુકડા લાખ્યા છે સળિયા. એને કોઈ ગુણવત્તા નથી. રસ્તો હાલમાં બેસી ગયો છે અને હાલમાં હાલમાં ટેર પડી ગઈ છે રસ્તામાં. જે ગુણવત્તા થાય એવી કોઈ રસ્તાની પોઝિશન ખરાબ છે એકદમ.
હું બળવંતભાઈ બોલું છું. ને આમાં શું છે કે ઓલરેડી આ જે તિરાડ પડેલી છે, ઓલરેડી આ 10 દિવસથી આ ઓલરેડી આરસીસી કામ થયું છે ને એના અંદર પણ ઓલરેડી તિરાડ પડી ગઈ છે. તો આની જે આરટીજીએસ અમે કરીશું કે એના અંદર તમે કેટલો ટાઈમ અહીંયા આગળ આની ગેરંટી છે એમ, તો એનો જવાબ ગવર્મેન્ટ આપવાનો રહેશે. તો આના અંદર આટલો આટલો ખર્ચો ગવર્મેન્ટ કર્યું છે ને અત્યારે પણ આ તિરાડ પડેલી છે, તમે જોઈ શકો છો. ગુણવત્તામાં તો બિલકુલ લો જ લાગે છે અમને. ઉપરની કોઈ પણ હોય એની મિલી ભગત લાગે છે આના અંદર એમ.
આજે આ રસ્તો જે બન્યો છે એ થોડો આરસીસી બનાવ્યો છે, થોડો ડામર બનાવ્યો છે ને તે એના ખર્ચો 8.5 કરોડ રૂપિયા જેટલો છે. તે 8.5 કરોડમાં તો ડામર એ આરસીસી રોડ આખો બની જાય.
આજે સીસી રોડ બનાવ્યો છે, તમને કેવું લાગે છે? એની ગુણવત્તા કેવી છે?
કંઈ સારી નથી.
શું માનો છો તમે, કેટલો ટકશે આ?
નહીં ટકી રહ્યા, એક વર્ષ 2 વર્ષ એ વટીને.
સરદારપુરા સહિતના ગ્રામજનો, પ્રજાજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગંભીર પ્રકારનો આક્ષેપ કર્યો છે. સ્ટેન્ડિંગ ઓફ કરચીથી સરદારપુરા રોડ ઝઘડિયા જીઆઈડીસીને જોડતો સીસી રોડ પ્લાન્ટ એસ્ટિમેટ અને સરકારે જાહેર કરેલા પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ તૈયાર થયો નથી તેવો ગંભીર આક્ષેપ સાથે રોડ બનાવવામાં ગોબાચારી કટકી અધિકારીઓની પણ હોવાના આક્ષેપ થયા છે. 3 કિલોમીટરનો રસ્તો 9 કરોડમાં આખો સીસી રોડ બની જાય તેવો આક્ષેપ પણ ગ્રામજનો કરી રહ્યા છે. 8.5 કરોડના રોડમાં મોટી ખાયકી થઈ હોવાના આક્ષેપ સાથે હવે ગ્રામજનો પણ મેદાનમાં ઉતર્યા છે. કોઈ પણ જાતનું લેવલિંગ ન હોવાના કારણે વરસાદી પાણી લોકોના ઘરમાં ભરાઈ રહ્યા છે, કારણ કે સીસી રોડ ઊંચાઈ ઉપર બનાવી દેવામાં આવ્યો છે.
સીસી રસ્તાનું નિરીક્ષણ કરવામાં આવતા એક તરફનો રોડ બની ગયા પણ તેમાં મોટી તિરાડો પડી રહી છે. હજુ રોડ વાહન વ્યવહાર માટે ખુલ્લો નથી મુકાયો ત્યાં જ તિરાડો પડતા રોડ સીસી બનાવવામાં આવ્યો છે, જેમાં આક્ષેપ થયા છે કે ભ્રષ્ટાચાર થયો છે. બે જ ગામોમાં ખરચી અને સરદારપુરામાં નહીં જેવા ટુકડા સીસી રસ્તા બનાવ્યા છે, જેમાં વચ્ચે લોખંડના સળિયા પણ માત્ર બે રોડ જોઈન્ટ થાય તેટલા જ દૂર દૂર અંતરે નાખ્યા છે અને તે પણ 2 ફૂટના જ વાપર્યા હોવાનો આક્ષેપ કર્યો છે અને રોડ બનાવવામાં કૌભાંડ થયું હોય અને ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થયો છે. સાથે ગુણવત્તાયુક્ત કામ ન થતું હોવા અંગે પણ ટોકતા પોલીસ પણ બોલાવવામાં આવતી હોવાના આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. જોકે સમગ્ર સીસી રસ્તામાં કૌભાંડ થતા હોવાના આક્ષેપ થયા છે. સમગ્ર ઘટનાનું નિરીક્ષણ કરવામાં આવતા માત્ર ખરચી ગામે મુખ્ય માર્ગ અડધો કિલોમીટર જ સીસી રોડ બનાવવામાં આવ્યો છે, જ્યારે ખરચીથી સરદારપુરા સુધીનો રોડ ડામર કપચીનો બનાવ્યો છે અને સરદારપુરા નજીક પણ નહીં જેવો ટુકડો સીસી રસ્તો બનાવ્યો છે અને તેમાં પણ ગુણવત્તા સામે સવાલો ઊભા થઈ ગયા છે. ત્યારે મોટા ભ્રષ્ટાચારના આક્ષેપ વચ્ચે ગ્રામજનોએ ભરૂચ કલેક્ટર કચેરીના દ્વાર ખખડાવ્યા છે. ત્યારે આ કૌભાંડમાં કોના કોના હાથ કાળા છે તે પણ જાણવા જરૂરી છે. આ મામલે જિલ્લા કલેક્ટર વહીવટી તંત્ર દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવે તો અધિકારીઓની ખાયકી અને ભ્રષ્ટાચારી નેતાઓની પણ પોલ ખુલી જાય તેમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ માત્ર બે જ ગામના નહીં જેવા ટુકડા સીસી રસ્તા બનાવી ડામર કપચીનો અન્ય રોડ બનાવી 8.5 કરોડનું કૌભાંડ થયું હોવાનો આક્ષેપ થઈ ગયો છે.
મારું નામ કલ્પેશભાઈ મોહનભાઈ છે. હું સરદારપુરાનો રહેવાસી છે, ડેપ્યુટી સરપંચ છું. અમારા ગામમાંથી જીઆઈડીસીના સાધનો બધા જાય છે, એને બંધ કરવાના છે. જે બાજુમાં રસ્તો ઉટો, જે સરકારશ્રીનો હોય કે ગમે તેનો હોય, એને ખોદી નાખવામાં આવેલો છે અને ગામ પંચાયતના અંદરથી જાય છે, તો ગામને બહુ હાલાકી પરેશાની વેઠવી પડે છે. એટલા માટે અમે આવેદનપત્ર કલેક્ટર શ્રી સાહેબને આલવા આવેલા છે. ઝઘડિયા અમે મામલતદાર સાહેબને આપેલું છે, પણ એમણે કોઈ કાન પર લીધું નથી. એટલા માટે અમે કલેક્ટર સાહેબને આપવા આવ્યા છે આજે.
તમારી માંગ પૂરી
ને અમારી માંગો પૂરી નથી થઈ હજી.
નહીં થાય તો શું કરશો?
નહીં થાય તો અમે આગળ જઈશું, આંદોલન પણ કરીશું.
જયેશભાઈ રામભાઈ વસાવા, ગામ ખરચી પંચાયતનો સભ્ય, વોર્ડ નંબર 7. અમારા ગામમાંથી જે જીઆઈડીસીને જોડતો રોડ બને છે એમાં એકદમ હલકી ગુણવત્તાવાળું બધું સાધન વાપરવામાં આવ્યું છે. સિમેન્ટ પણ એકલી હલકી વાપરવામાં આવી છે. જે પથ્થર પુરાણ કર્યું છે એ પણ જે ટેન્ડર મુજબ પુરાણ કરવાનું હોય એ રીતના કર્યું નથી ને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર જ આચરવામાં આવ્યો છે અને આ રોડ ટેન્ડર મુજબ બને એવી અમારી માંગ છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.